હા, એક જ નંબર છે મારી.
એક જ નંબર. આખું નંબર એક એક બોલે છે.
હા, એક નંબર છે. બસ આ ચાર ભાઈ ભાગ પડે.
પડી ગયો. આખું 7 એકર ને
હા.
1 એકર હોય તો અઢી વીઘા છે. 7, 7, 17 વીઘા છે.
16 વીઘા જ બતાવે ને, બાકી છેટામાં ન નીકળી જાય. તમારે તારે અહીંયા રસ્તો જાય એ દેવો પડે કે ન દેવો પડે?
ભાઈ, અહીંયા આવતો. આ ભાઈ છે ને, આ ભાઈ.
હા, બસ એ તો એ જ વાત કરું.
અને આ
એટલે જ મપી ને અમારે કામ.
પછી આ ભાઈ હોય એમ કે ખેડો આખો મારો છે તો વાત આખી અલગ છે, નકર આ છે ને 2 ફૂટનો 1 ફૂટ આમાં જ છે.
હા.
બે 2 ફૂટ જગ્યા ની
ગમે એટલી જમીન 5 ફૂટ હોય તો અઢી અઢી કરો. 10
એમાં નહીં, આ હેઠો જાની કોર છે, પણ માંથી સીધો કરવા ના પાડી.
અરે તું બી અન્ય ભાઈ.
આ જોજો, આ હેઠો કચરાનો છે કે આનો છે? કાંઈ કચરો તો મારો હેઠો થાય છે, મારો. હા, બરોબર ને ગોર મહારાજ? મને ના કેવું છે.
જાય જાય, હંધેડો થઈ ગયો ભાઈ.
હા, વટીનો. અહીંયા રાખી દો મારો. તમે કયો ત્યાં રાખી દો.
એને હંધેડો થઈ જ ગયો એ તો બરોબર.
હા, એ જો હેઠો.
એની આ થઈ ગયું. આ રહ્યું ભાઈ.
રેડી છે ને ભાઈ હવે?
આમ રાખ, મોટું આમ રાખ.
હાલો.
બરોબર ને? પછી કાલે સવારે આ હેઠો મારો થાય તો આનો હેઠો જ નતો કામ. કાં છે ને?
ના તો આવે હવે ભાઈ.
બહુ ઘણો ટાઈમ થઈ ગયો.
હા, એ તો કાંઈ વાંધો, પણ તારા આમાં સમજવાનું છે કે આ હેઠો તારામાં આવે કે આનામાં આવે?
આ રહ્યું મારે ગમે જોઈએ આમ ખબર પડી જાય, આ રહ્યું ને.
તો મજબૂત નહીં, કાલે સવારે તું કે મારો થાય તો આમાં મજબૂત થાય કે તારો જ થાય આખો?
ના,
તારા અહીંયા હાલવું હોય તો તું કે મારા હેઠો ના હાલ, મારો.
આ બે ભાઈ નાલવા.
હા, બસ બસ વાત.
આમ આમ
મારે કઈ જોવાનું નથી આવતું. મારે ક્યાં જોવાનું?
ના, એ રેડી દેખાય. એ કાકા જોજો ને, આ આપણો રસ્તો આવશે.
જોઈ લેજે.
જોઈ લે, આ એટલો રસ્તો મુકાશે.
આ રસ્તો અહીંથી આમ બધો રસ્તો જોઈ લેજે.
બરાબર.
વધારે ઘટાડ કરવો હોય તો અટાણ અટાડો ઉમણો હમણાં એ તમે અટાડી દો.
હા, આમ ગોટાળું રસ્તા આપણે ઘટતા તો કેજો, બસ નાખી દો ભાઈ.
જોઈ લેવું હો ભાઈ.
બરોબર ને સંજયભાઈ?
હજી અટાડવું હોય તો અટાડ લે.
હે?
પણ આ અહીંથી આમ તમે જો ને, આ જેટલો આને તો મારી તો જ છે, બરોબર છે ને?
હા. હમ.
બાકી ઓલા કાકાના ને બધા તો ઊંચા આવડા ભાઈ.
અને મારે ભાઈ, આ રસ્તો કઈ ગોડવાનો નથી મારી ભાઈ, રસ્તો દેવાનો જ છે.
એ જોવાનું નથી અમારે તો. જો આ ખેતર માપવીને ખેતર સહિત લેવાનું, તમારે હેઠા બેઠા માર્ગ નથી લેવાના.
હા, નહીં, વ્યવહાર ના જોઈ લેજે રસ્તો.
એટલે આ રેડી છે ને, હવે ફેરફાર કરવાનું થાય તો કરો, હજી કંઈ કરવું હોય તો શું ઉમણું આમણું જેમ કરવું.
જીના કાકા, હાલો, આ રસ્તો આપણો જ છે હવે.
તમારે જો ઝીણિયા કાકા.
હે,
પણ આ પાણા રહ્યા કાનભાઈ ને આ પાણા ઉપર જ હાલવાનું, કાનભાઈ ને બરકવાનું અટાણ સુધી આવ્યો
બદલી
હા, હાલો, આ બાપ દાદાનો રસ્તો છે, એ બધું આવે.
નથી. પણ બાપ દાદાનો રસ્તો હોય તો હવે આ પાણા રહ્યા એ આમ હટાડવાના.
એ કાના, એ પૂછવું પડે ભાઈ, કઈ મારા એકલા નથી કાઢવું હોય.
જે હટાડો તો મારે વાંધો નથી, સનિયાને નુકસાન છે.
હા, પણ એ તો બરોબર, એ તો આ રસ્તો
એ તો આમ હટીએ તો સનિયાને નુકસાન છે કા બિચારાને.
આ તો પાણા ઉડી જાય, નકર શું કરવાનું?
આ રસ્તો બધો અમારે.
નહીં ભાઈ.
અમારા મારે એકલાનું ના ભાઈ, આમ થઈ.
70,000 લેવામાં ભાઈ રાખી દો તમારો. આ બાજુ તમે, આ બાજુ આવી જાઓ. આનું ખાતું અહીંયા રાખી દો. બે વચ્ચે પાણો રાખી દો, અડધો આમણે કરો, અડધો ઉમણે કરો.
અડધો અડધો જ રહેવું જોઈએ.
તમે રાખી દો ભગવાન નામ લઈને.
અડધો અડધો.
જાઓ બાજુ જો.
આવડા.
જો કે આવતો હોય તો ઊંચો ચડાવો.
તો તારે ઘરે પાણો ઠોકી દેવાય.
એકસો તો પછી એકસો થાય.
હા ભાઈ, પાણો ઠોકી દેવાય.
વધારો એટલો 109. હવે આ રેડી છે. બે વચ્ચે વચ્ચે મૂક્યું તમારા મૂક્યો.
ના, એ મારા પાસે
પણ આમાં ના નહીં, હવે ઈ રસ્તો સહી છે.
આમ જો તો આ પાણો તમારામાં છે કે આ ભાઈને છે?
અહીં મારે થોડી થોડી ઉતાર દે તમારે દેતો હોય.
એ મારા બાપા.
તો અડધો પાણો આવ્યો ને તો તમારો ને અડધો આનો થયો.
બાકી તો આ સહી છે. આપણે જો અંદર ખેતર
ભાઈ મૂકી દો. અડધો પાણો આમણે કરો, અડધો
અને આ ઉભો મારે તારું 15 વીઘામાં કાંઈ ન થવા દે કા.
હા, બસ બસ.
જો આ મપ્યું તો એને કાંઈ મનસુખ નહીં ને.
હા, બસ.
આ ના બીજી રામાયણ છે. એ તો મારા આમ પાણી કાઢો, પાણી આમ નીકળે, આમ નીકળે. બસ તમે ગોજારા ન કાઢવા દો.